Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ સોનેશ્વર પાર્ક સોસાયટી મદ્રેસાએ પંજેતનમાં ઇસ્લામી તાલીમ લેતા, જેમાં તખ્તીથી લઈ કુરાન શરીફ સુધી તલબાઓનો વાર્ષિક પરીક્ષા બાદ બાવા ફરીદ યંગ સર્કલ કમિટી દ્વારા મદ્રેસાના બાળકોનું સાલાના જલસાનું પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં સાહીઠ જેટલા બાળકોનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં ખાનદાન અશરફિયાના હઝરત સલમાન અશરફ સાહેબની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાત શરીફ તેમજ તકરીર અને પ્રોગ્રામ બાદ બાળકોને આલિમો અને આગેવાનો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગમાં હઝરત તાહિર હુસેન બાપુ કાદરી, સુભાની મિયા, હઝરત ગુજ્જુ બાપુ, શાહનવાઝ બાપુ, ગુલામ નબી બાપુ, હનીફ બાપુ તેમજ સાદાતે કિરામ અને ઉલમાએ કિરામની ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ સંપન્ન થયો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
चौथा, पांचवा, छठा, तहारत यानी नमाजी के बदन और कपड़ों का पाक होना।
रबीउल आखिर, जमादिल अव्वल, जमादिल आखिर। नंबर दो।
सतरे औरत यानी मर्द के नाप से लेकर घुटनों के नीचे तक बदन का छुपा होना।
नंबर तीन।
वक्त यानी नमाज का टाइम होना।
नीचे तक, एक कान की लौ से दूसरे कान की लौ तक और इससे पर तीन बार पानी बहाए, फिर को फिर दोनों हाथों को कान।
वो है जिसका करना हर एक पर फ़र्ज़ है, जैसे कि नमाज़ पंज गाना, जिसको अदा करना हर एक पर फ़र्ज़ है।
फ़र्ज़ किफ़ाया की तारीफ़ बयान कीजिए।
फ़र्ज़ किफ़ाया वो है जिस
नीचे तक, एक कान की लौ से दूसरे कान की लौ तक और इससे पर तीन बार पानी बहाए, फिर को फिर दोनों हाथों को कान।